સુરતમાં મિત્રએ જ મિત્ર સાથે છેતરપિંડી કર્યાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. મિત્રએ QR code WhatsApp કરી રૂપિયા 42,000 પડાવી લેતા લાલગેટ પોલીસે સાયબર ક્રાઇમનો ગુનો ડિટેક્ટ કરી આરોપીને દબોચી લીધો હતો. સુરતના લાલગેટ પોલીસ મથકમાં મિત્ર સાથે છેતરપિંડી થતા અરજીના અનુસંધાને પોલીસે સાયબર ક્રાઇમનો ગુનો ડિટેક્ટ કરી આરોપીને દબોચી લીધો હતો. લાલગેટ પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમ પોર્ટલ પર એક અરજી મળી હતી, જેમાં અરજદાર મુનીર અહેમદ નજીર અહેમદને એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો. એના તેના મિત્રની ઓળખાણ આપી પોતે હોસ્પિટલમાં છે અને પૈસાની જરૂર છે અને તેનું ગૂગલ પે બંધ છે, જેથી હું તારા એકાઉન્ટમાં પૈસા જમા કરાવું છું, તે પૈસા હું તને એક QR code WhatsApp કરું તેમાં ટ્રાન્સફર કરી આપ તેમ જણાવી 42,000 રૂપિયા જમા થયેલાનો ટેક્સ્ટ મેસેજ કર્યો હતો અને QR code પર પૈસા ટ્રાન્સફર કરવાનું કહ્યું હતું. જેથી અરજદારે કોઈ પણ પ્રકારનું વેરીફાઈ કર્યા વગર QR code ઉપર પૈસા ટ્રાન્સફર કરી દીધા હતા. બાદમાં એકાઉન્ટમાં ચેક કરતા કોઈ પૈસા ટ્રાન્સફરથી આવ્યા ન હતા. આ અરજીના સામે સાયબર ક્રાઇમ ટીમ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને માહિતી મંગાવવામાં આવી હતી અને ફરિયાદી સાથે 42,000નો સાયબર ફ્રોડ અંગેનો ગુનો નોંધી આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર NM ચૌધરીએ કરી હતી. આ તપાસમાં ફરિયાદીના નાણાં એક્સિસ બેંક મારફતે આરોપીના the Adinath cooperative bank સુરતના પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલના ખાતામાં આવ્યાનું જણાયું હતું. જે આધારે પ્રિયંકની પૂછપરછ કરતા તેણે પોતાના ડોક્યુમેન્ટ પર બેંક એકાઉન્ટ ખોલાવી 25,000 રૂપિયા પ્રકાશ ઠક્કરને આપ્યાનું જણાવ્યું હતું. પોલીસે પ્રિયાંક પટેલની ધરપકડ કરી તેની પાસેથી અલગ અલગ બેંકની 3 પાસબુક, ચેકબુક, ડેબિટ કાર્ડ પણ મળી આવ્યા હતા અને અલગ અલગ કુલ 13 બેંકોના એકાઉન્ટ ખોલાવી 20થી 25 હજારમાં પ્રકાશ ઠક્કરને આપ્યા હતા. આ એકાઉન્ટમાં કુલ 20 સાયબર ફરિયાદો થઈ ચૂકી છે. પ્રિયાંકે 45 દિવસમાં જ 116 ટ્રાન્ઝેક્શનથી કુલ રૂપિયા 2 કરોડ 75 લાખની રકમ છેતરપિંડીથી મેળવી હોવાનું પોલીસ સામે આવ્યું હતું. આરોપી પ્રિયાંશ અને પ્રકાશ ઠક્કરની વધુ પૂછપરછ માટે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે તેવું લાલગેટ પોલીસ દ્વારા જાણવા મળ્યું હતું.
લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ક્રાઇમનો ગુનો દાખલ થયેલો હતો. તો આ ગુનો લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો છે. આ ગુના જે એમઓ છે એ સુરત પોલીસ દ્વારા પબ્લિકને જણાવવામાં આવે છે કે કઈ ટાઈપના સાયબર ક્રાઇમના ગુનાઓમાં પબ્લિક ભોગ બનતી હોય છે, જેથી એક અવેરનેસ માટે પણ આ વસ્તુ જણાવવી જરૂરી છે. આ ગુનાની વિગત એવી છે કે જે અરજદાર છે તેના મોબાઈલ ઉપર એક કોલ આવે છે અને એવું કહે છે કે તમારા એના મિત્રનો હું મિત્ર છું અને અત્યારે હાલમાં હું એક હોસ્પિટલમાં છું અને મારે ઇમિડિયેટ પૈસાની જરૂર છે, પરંતુ મારી પાસે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવાનો ઓપ્શન નથી, એટલે હું આપના ખાતાની અંદર કે 42,000 રૂપિયા જમા કરાવું છું, તો આપ મને આ લિંક હું મોકલું એની ઉપર તમે 42,000 ટ્રાન્સફર કરી આપો. એમ કરીને એક મેસેજ એમને અરજદાર પર આવે છે કે ભાઈ, તમારા ખાતામાં 42,000 રૂપિયા જમા થયેલા છે. આ જાણીને જે અરજદાર છે એ જે લિંક હોય છે એની ઉપર 42,000 રૂપિયા ટ્રાન્સફર કરે છે, પરંતુ અરજદાર જ્યારે ચેક કરે છે ત્યારે તેના ખાતાની અંદર આવા કોઈ 42,000 રૂપિયા જમા કરેલા નથી. તો આ ટાઈપની એક એમઓ સાયબર ક્રાઇમમાં થઈ રહી છે. તો સુરતની જનતા એ બધાએ એલર્ટ થવાની જરૂર છે કે જ્યારે કોઈ તમારા ઓળખાણથી કોઈ કોલ કરીને કોઈ ઇમરજન્સીમાં પૈસાની માગણી કરે અને સામે કોઈ લિંક મોકલે તો એવા વસ્તુમાં તમે પૈસાનું ટ્રાન્ઝેક્શન કરશો નહીં અને તમારા જે એકચ્યુઅલ મિત્ર છે તેની સાથે આ વસ્તુ વેરીફાઈ કરશો તો તમે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશો. હવે આ જે વ્યક્તિએ 42,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા એની લાલગેટ પોલીસ દ્વારા તપાસ કરતા જે એકાઉન્ટ હતું તે તેલંગાણાનું એક્સિસ બેંકનું એકાઉન્ટ હતું અને એની જે ટ્રાન્ઝેક્શનની વિગત પોલીસે મેળવી તો ધ્યાનમાં આવેલું હતું કે સુરતની જ એક આદિનાથ બેંક છે, એની અંદર એ 42,000 એક્સિસ બેંક તેલંગાણાથી અહીંયા એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા હતા. તો લાલગેટ પોલીસ દ્વારા જે આ આદિનાથ બેંક જે છે એનો સંપર્ક કરીને એકાઉન્ટની વિગત કરતા ધ્યાને આવેલું હતું કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ, જે રામપુરા લાલગેટનો જ રહેવાસી છે, તેના નામે આ એકાઉન્ટ હતું અને એને જ્યારે પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું હતું કે આ પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલે આ રીતે બેંક એકાઉન્ટ ઓપન કરીને 25,000 રૂપિયાની અંદર તેનો એક મિત્ર છે પ્રકાશ ઠક્કર, જે મૂળ પાટણનો છે અને હાલ એ ગોવામાં રહે છે, એને 25,000 રૂપિયામાં એકાઉન્ટ એણે વેચેલું હતું. અને આની ઊંડાણપૂર્વક પ્રિયાંશની પૂછપરછ કરતા તેના નામે આવા 13 જેટલા બેંક એકાઉન્ટ ધ્યાનમાં આવેલા છે કે જેણે આ રીતે અલગ અલગ બેંકોમાં આવી રીતે એકાઉન્ટ બનાવી અને પ્રકાશ ઠક્કર છે એને આ રીતે વેચેલા છે. એટલે પ્રકાશ ઠક્કરને જે છે એને આ 42,000 રૂપિયા એણે પોતે ઉપાડી લીધેલા છે અને એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહેલી છે. આ જે એકાઉન્ટ આદિનાથ બેંકનું છે એની ડિટેલ્સ જોતા એ હમણાં 45 દિવસ પહેલાં જે ઓપન થયેલું છે, પરંતુ આ 45 દિવસની અંદર અત્યાર સુધી કુલ 116 ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે અને કુલ 2 કરોડ અને 75 લાખ રૂપિયા એની અંદર ટ્રાન્ઝેક્શન થઈને એની અંદરથી ઉપાડવામાં આવેલા છે. એનો મતલબ એવો છે કે આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઇમ કે બીજા કોઈ ગુનાહિત કૃત્ય માટે વપરાયેલું છે અને તેનો ઓપરેટ એ પ્રકાશ ઠક્કર કરે છે અને એ એકાઉન્ટ બનાવીને આપનાર પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ છે. તો હાલમાં લાલગેટ પોલીસ દ્વારા પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલની ધરપકડ કરી અને એના રિમાન્ડની બધી કાર્યવાહી ચાલુ છે અને આની આગળ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આજે 116 ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે એની પણ તપાસ કરવામાં આવશે કે એમાં કેટલા માણસોના પૈસા આ રીતે સાયબર ફ્રોડ દ્વારા આ એકાઉન્ટમાં જમા થયેલા છે. આ પ્રિયાંશના ઘરે તપાસ કરતા તેની પાસેથી બીજી 3 પાસબુક, એક ચેકબુક, એક ક્રેડિટ કાર્ડ એ પણ અમને ધ્યાનમાં આવ્યું છે. તો આ જે પ્રિયાંશ છે આવા કેટલા લોકોને આવા બેંકના એકાઉન્ટ ઓપન કરીને એણે આપેલા છે એ દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. તો સુરત શહેરને ની પ્રજાને સુરત શહેરની પોલીસ દ્વારા એક સૂચના, મતલબ એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા કોઈપણ જાતના કોલ તમારા મિત્રોના કે સગાવાલાના નામે ઇમરજન્સી પૈસા ટ્રાન્સફર કરવા માટે જ્યારે કોલ આવે તો એને પહેલાં વેરીફાઈ કરે અને પછી જ એ પૈસા ટ્રાન્સફર જરૂર હોય તો જણાય, તો એ લોકો સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશે.